તો અંબાજીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અંબાજી દાંતા રોડ ઉપર ફરી એકવાર યાત્રાળુઓની બસ ઉપર પથ્થરમારાની ઘટના બની છે. મહત્વના સમાચાર અંબાજીથી સામે આવી રહ્યા છે. ફરી એકવાર પથ્થરમારાની ઘટના બની છે. મહેસાણાના યાત્રાળુઓ અંબાજીથી દર્શન કરી પરત ફરી રહ્યા હતા, તે દરમિયાન પથ્થરમારાની ઘટના બની છે. જ્યાં પથ્થરમારાની ઘટનામાં લક્ઝરી બસને નુકસાન થયું છે. ત્રણ ખાનગી લક્ઝરી બસમાં પથ્થરમારાની ઘટનાથી કાચ તૂટ્યા છે, ત્યારે લક્ઝરી બસના ચાલકો જીવ બચાવી દાંતા પહોંચ્યા હતા. અવારનવાર અંબાજી દાંતા માર્ગ ઉપર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે, ત્યારે યાત્રાળુઓના વાહનો ઉપર પથ્થરમારાની ઘટનાઓથી યાત્રાળુઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે પહેલીવાર થયું એવું નથી, અગાઉ પણ ઘણીવાર આવી જ રીતે યાત્રાળુઓની બસ ઉપર પથ્થરમારાની ઘટનાઓ બનતી હતી. ત્યારે ફરી એકવાર આ પ્રકારની ઘટના બની છે. અંબાજીથી દાંતા, જ્યાં મહેસાણાના યાત્રાળુઓ અંબાજીથી દર્શન કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે તેઓને ટાર્ગેટ બનાવવામાં આવ્યો, જ્યાં પથ્થરમારાની ઘટનામાં લક્ઝરી બસ છે તેને નુકસાન પહોંચ્યું છે. આશરે ત્રણ ખાનગી બસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે, જેમાં લક્ઝરી બસના કાચ તૂટ્યા છે. લક્ઝરી બસના ચાલકો જીવ બચાવી દાંતા પહોંચ્યા હતા. ત્યારે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે, જ્યાં અવારનવાર અંબાજી દાંતા માર્ગ ઉપર આ પ્રકારના પથ્થરમારાની ઘટનાઓ બનતી હોય છે. ત્યારે આવી ઘટનાઓથી યાત્રાળુઓ જે છે તેઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે કેમ યાત્રાળુઓ ઉપર થઈ રહ્યો છે પથ્થરમારો? કેમ અસામાજિક તત્વોમાં નથી રહ્યો પોલીસનો ડર? પોલીસ કેમ ધાક બેસે તેવી નથી કરી રહી કાર્યવાહી? જેવા અનેક પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે.
મહેસાણાથી અંબાજી દર્શન કરવા આવ્યા હતા અને દર્શન કરીને પરત અમે અંબાજીથી મહેસાણા એરાઉન્ડ સાડા આઠ વાગ્યાની આસપાસમાં અમે રિટર્ન થતા હતા. અંબાજીથી પાંચેક કિલોમીટર જેવા આવ્યા ત્યાં આગળ જ પથ્થરમારો. અમારી ત્રણ લક્ઝરી છે સાથે, એમાંની પહેલી લક્ઝરી જે ખરી એનો પ્રયત્ન કર્યો, તેમાં કાચ આખો ફોડી નાખ્યો અને ટોટલ ત્રણ લક્ઝરીના થઈને દોઢસો એક માણસો અમારા છે, જેને જે ખરું ને એ ત્રણેય લક્ઝરીમાં પથ્થરમારો કરીને આ ગાડી જે ખરી એને નુકસાન કર્યું છે. જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ તમારા જે ખરું ને આગળનો ફ્રન્ટ કાચ તોડી નાખ્યો છે અને ઘણું નુકસાન થયું છે લક્ઝરીનું.
તમારું નામ?
સૌમિલ ભટ્ટ.
અમે મહેસાણાથી અંબાજી દર્શનના માટે નીકળ્યા હતા, ત્રણ લક્ઝરીઓ અમારી સમાજની લઈ. તો રાતે અમે પરત થતા હતા રાત્રે સાડા આઠ વાગે, તો ત્યાં અંબાજીથી પાંચ કિલોમીટર નજીક થોડા દૂર આવ્યા અને એમાં ત્રણ ગાડીઓ ઉપર પથ્થરમારો થયો. એમાંથી એક ગાડીમાં કાચ તૂટી ગયા અને બીજી ગાડીઓના ગોબાને એવું બધું પડ્યું હતું.
તમારું નામ શું?
મારું નામ વિપુલ ભટ્ટ છે.